નમસ્કાર, dhoran સાત vigyan ch પાંચ ભૌતિક અને રાસાયણિક ફેરફારો સ્વાધ્યાય. ક્વેશ્ચન વન, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. નીચે આપેલી પ્રક્રિયાઓમાં થતા ફેરફારોનું ભૌતિક ફેરફાર તથા રાસાયણિક ફેરફારમાં વર્ગીકરણ કરો. પ્રકાશ સંશ્લેષણ, પાણીમાં સાકર કે ખાંડનું ઓગળવું, કોલસાનું દહન, મીણનું પીગળવું, એલ્યુમિનિયમના ટુકડાને ટીપીને તેમાંથી એલ્યુમિનિયમ કોઇલ બનાવવી, ખોરાકનું પાચન. ભૌતિક ફેરફાર: પાણીમાં સાકર કે ખાંડનું ઓગાળવું, મીણનું પીગળવું, એલ્યુમિનિયમના ટુકડાને ટીપીને તેમાંથી એલ્યુમિનિયમ કોઇલ બનાવવી. રાસાયણિક ફેરફાર: પ્રકાશ સંશ્લેષણ, કોલસાનું દહન, ખોરાકનું પાચન. ક્વેશ્ચન ટુ, સાચા વિધાન સામે ટી કરો અને ખોટા વિધાન સામે એફ કરો. લાકડાને કાપીને તેના ટુકડા કરવા એ રાસાયણિક ફેરફાર છે. ખોટું. પાંદડામાંથી ખાતર બનાવ બનવું એ રાસાયણિક ફેરફાર છે. સાચું. લોખંડની પાઇપ પર જસતનો ઢોળ ચડાવતા તેને જલ્દી કાટ લાગતો નથી. સાચું. લોખંડ અને તેના કાટ બંને એક જ પદાર્થ છે. ખોટું. વરાળનું ઠારણ એ રાસાયણિક ફેરફાર નથી. સાચું. નીચે આપેલા વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. જ્યારે ચૂનાના નીતર્યા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ પસાર કરવામાં આવે છે ત્યારે તે ખાલી જગ્યાને કારણે દૂધિયું બની જાય છે. Calcium carbonate. Baking સોડાનું રાસાયણિક નામ ખાલી જગ્યા છે. Sodium hydrogen carbonate. લોખંડને કાટ લાગતા બચાવવાની બે રીતો રંગ કરવો અને ગેલ્વેનાઇઝેશન છે. પદાર્થના માત્ર ભૌતિક ગુણધર્મોમાં થતા ફેરફારને જ ભૌતિક ફેરફાર કહે છે. એવો ફેરફાર જેમાં નવો પદાર્થ બને છે તેને ખાલી જગ્યા કહે છે. રાસાયણિક. જ્યારે લીંબુના રસની સાથે બેકિંગ સોડાને ભેળવવામાં આવે છે ત્યારે પરપોટા થઈને વાયુ મુક્ત થાય છે. આ કયા પ્રકારનો ફેરફાર છે તે સમજાવો. જ્યારે લીંબુના રસની સાથે બેકિંગ સોડાને ભેળવવામાં આવે છે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ વાયુ અન્ય નવા પદાર્થો ઉત્પન્ન થાય છે, તેથી તે રાસાયણિક ફેરફાર છે. પાંચ. જ્યારે મીણબત્તી સળગે છે ત્યારે ભૌતિક અને રાસાયણિક બંને ફેરફારો થાય છે. આવા ફેરફારોને ઓળખો તથા એક બીજું એવું ઉદાહરણ જણાવો કે જેમાં ભૌતિક અને રાસાયણિક બંને પ્રકારના ફેરફારો થતા હોય. જ્યારે મીણબત્તી સળગે છે ત્યારે સૌપ્રથમ મીણ પીગળે છે, જે ભૌતિક ફેરફાર છે. મીણના પીગળવા સાથે મીણ સળગીને ઓક્સિજન સાથે રાસાયણિક પ્રક્રિયા કરી કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન કરે છે, તે ફેરફાર રાસાયણિક છે. આખું બીજું ઉદાહરણ સલ્ફરને ગરમ કરવું છે. તમે કેવી રીતે બતાવી શકશો કે દહીંનું જામવું તે રાસાયણિક ફેરફાર છે? દહીં દૂધમાંથી બને છે. દૂધમાં બેક્ટેરિયાની પ્રક્રિયાથી દહીં નવા ગુણધર્મોવાળો પદાર્થ બને છે. દૂધ અને દહીં જુદા જુદા રાસાયણિક ગુણધર્મો ધરાવે છે, તેથી દહીંનું જામવું એ રાસાયણિક ફેરફાર છે. સમજાવો કે લાકડાનું દહન થવું તથા લાકડાને તેના ટુકડાઓમાં કાપવું બંને જુદા જુદા પ્રકારના ફેરફાર ગણવામાં આવે છે.
લાકડાનું દહન થાય ત્યારે રાસાયણિક પ્રક્રિયા થઈ નવા પદાર્થ રાખ અને કાર્બન ડાયોક્સાઇડ બને છે, તેથી તે રાસાયણિક ફેરફાર છે. જ્યારે લાકડાને કાપીને ટુકડા કરવામાં આવે છે ત્યારે તેનો આકાર અને કદ બદલાય છે, પરંતુ નાના ટુકડાઓ રહે છે તો લાકડું જ, તેથી ભૌતિક ફેરફાર છે. ક્વેશ્ચન એઇટ, કોપર સલ્ફેટના સ્ફટિકો વડે સ્ફટિકો કેવી રીતે બનાવવામાં આવે છે તેનું વર્ણન કરો. કોપર સલ્ફેટના સ્ફટિકો મેળવવાની ક્રિયાને સ્ફટિકીકરણ કહે છે. કોપર સલ્ફેટના સ્ફટિક મેળવવાની રીત નીચે મુજબ છે. એક બીકરમાં એક કપ પાણી લો. પાણી ઉકળે ત્યાં સુધી ગરમ કરો. હવે તેમાં કોપર સલ્ફેટનો ભૂકો ઉમેરતા જાળ અને જળ અને મિશ્રણને હલાવતા જાઓ. જ્યારે દ્રાવણમાં કોપર સલ્ફેટ ઓગળતો બંધ થાય ત્યારે દ્રાવણને ગાળી લો. આ દ્રાવણને થોડા કલાક સુધી સ્થિર પડ્યું રહેવા દો. ત્યાર પછી દ્રાવણમાં સ્ફટિક દેખાય છે કે કેમ તે જુઓ. તેમાં વાદળી રંગના કોપર સલ્ફેટના સ્ફટિક જોવા મળશે. ક્વેશ્ચન નાઇન, સમજાવો લોખંડના દરવાજાને રંગવાથી તેને કેવી રીતે કાટ લાગવાથી બચાવી શકાય છે? લોખંડના દરવાજાને રંગવાથી લોખંડ પર રંગનું પાતળું પડ લાગે છે. આથી લોખંડ હવાના તથા તેજના સીધા સંપર્કમાં આવતું નથી. તેથી લોખંડના દરવાજાને કાટ લાગતો અટકે છે. દસ. સમુદ્ર કિનારાના પ્રદેશોમાં રણ વિસ્તારના પ્રદેશો કરતાં લોખંડને કાટ ઝડપથી લાગતો હોય છે તે વાત સમજાવો. આપણે જાણીએ છીએ કે હવા અને ભેજની હાજરીમાં લોખંડને વધુ કાટ લાગે છે. સમુદ્ર કિનારાના પ્રદેશોમાં હવા ભેજવાળી હોય છે, જ્યારે રણ વિસ્તારના પ્રદેશોમાં હવા સૂકી હોય છે. તે ઉપરાંત દરિયા કિનારાના પ્રદેશોમાં પાણી પણ ક્ષારવાળું હોય છે, જ્યારે લોખંડની કટાવની પ્રક્રિયા કટાવા જે લોખંડની કટાવની ક્રિયામાં વધારો કરે છે. આથી રણ વિસ્તારના પ્રદેશો કરતાં સમુદ્ર કિનારાના પ્રદેશોમાં લોખંડને કાટ ઝડપથી લાગે છે. અગિયાર. રસોડામાં રસોઈના કામમાં વપરાતો ગેસ એ લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ એલપીજી છે. સિલિન્ડરમાં તે પ્રવાહી સ્વરૂપે હોય છે. તે જ્યારે સિલિન્ડરમાંથી બહાર આવે તો વાયુમાં રૂપાંતરણ થાય છે. ફેરફાર ત્યારબાદ તેનું દહન થાય છે. ફેરફાર બી. આ ફેરફારો સાથે સંબંધિત નીચેના વિધાન સંબંધ ધરાવે છે. સાચા વિધાનની પસંદગી કરો. તો સાચું વિધાન બી છે. ફેરફાર બી રાસાયણિક ફેરફાર છે. બાર. પ્રાણીજ કચરાને પચાવીને અજારક બેક્ટેરિયા બાયોગેસ બનાવે છે. ફેરફાર એ. ત્યારબાદ બાયોગેસનું બળતણ તરીકે દહન થાય છે. ફેરફાર બી. તો તેની સાથે સંબંધિત નીચે આપેલ વિધાનોમાંથી સાચું વિધાન પસંદ કરો. સાચું વિધાન છે સી. ઉપરોક્ત બંને ફેરફાર રાસાયણિક ફેરફાર છે. તો અહીંયા વીડિયો પૂરો થાય છે. તો જો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.